બોલો સદારામ બાપાની. આ અવાજ હજી પાટણના સિટી સિટીમાં છે, ગાંધીનગર પહોંચ્યો નથી. એટલે આપણે 2027માં ગાંધીનગર અવાજ પહોંચાડવા માટે બાપાની જય એવી બોલો કે આજે પાટણ મુકામે કોંગ્રેસનું મોવડી મંડળ ભેગું થયું છે. બોલો સદારામ બાપાની. આજે આ પાટણની પવિત્ર ભૂમિ ઉપર કોંગ્રેસ પાર્ટીનું સૌ મોવડી મંડળ, ઓબીસી સમાજ હોય, સર્વ સમાજ હોય અને ખાસ કરીને બનાસકાંઠાની જનતાનો આભાર ને બનાસકાંઠાની જનતાને અભિનંદન આપવા માટે, એમના સત્કાર સમારોહ માટે અહીંયા ઉપસ્થિત છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, પાટણના માજી સાંસદ આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ, શરૂઆતમાં જ આપણાને પહેલી વખત એમની ઉત્તર ગુજરાતની મુલાકાત હોય અને નારી શક્તિનું ગૌરવ હોય, મને પણ હવે પોતાની સાથે કામ કરવામાં અનેરો આનંદ આવશે એવા ઉત્તર ગુજરાતના પ્રભારી આદરણીય સુભાષિનીજી યાદવ સાહેબ, સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ ધારાસભ્યો, આપણા દાસ બાપા જેણે આ સમગ્ર કાર્યક્રમનો ખર્ચ ઉઠાવ્યો છે અને 15 દિવસથી કાળી મજૂરી કરી છે એવા આદરણીય, મારું મામેરું પણ ભેગું ભેગું ભર્યું છે એવા આદરણીય બળદેવજી ઠાકોર સાહેબ, ભાઈ શ્રી ચંદનજી ઠાકોર સાહેબ, ભાઈ શ્રી દિનેશભાઈ, રઘુભાઈ, અમૃતજી, તમામ માજી ધારાસભ્યો, કોંગ્રેસનું સૌ મોવડી મંડળ, આમંત્રિત સૌ મહેમાનો, સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી પધારેલા, મારું સન્માન નહીં પણ બનાસકાંઠાની જનતાનું આપણી સૌનું સન્માન માટે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો એવા વડીલો, યુવાન ભાઈઓ, બહેનો અને પત્રકાર ભાઈઓ, આમ તો બધા જ નેતાએ આજની જે વાત કરવાની હતી એ તમામ વાતો આપણી સમક્ષ મૂકી છે. મારે તો કુવાસી તરીકે તમે મારા મારા સૌના આમંત્રણને માન આપીને આટલી મોટી સંખ્યામાં પધાર્યા એટલે મારે તો રાજી થઈને કુવાસી તરીકે તમારો હૃદયથી આભાર માનવાનો છે. બે ત્રણ વાતો અમિતભાઈ ચાવડાએ કહી કે અમે 146 ઓબીસી સમાજ કે ગુજરાત સરકારનું 3000 કરોડનું બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માગીએ છીએ. અને એમણે જે વાત મૂકી એ વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય, પ્રાથમિક શાળાના ઓરડા હોય, દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી, આપણને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું. એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વરે 10 કરોડ રૂપિયા એ રસ્તા માટે, જોબ નંબર માટે આપે. મારું સર્વે પોતાનું છે કે બનાસકાંઠામાં 3થી 4 હજાર રોડ જુએ અને વર્ષે એક કે બે રોડ આપે. આની આ ગતિએ કામ થાય તો 200-300 વરે પણ આ રોડોની માગણી પૂરી થાય એમ નથી. એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે વસ્તીના ધોરણે બજેટ હોય તો જ આ બધી સમસ્યાઓનું નિરાકરણ આવી શકે એમ છે. મેં બક્ષીપંચ માટે લેટર લખ્યો કે એમની જનગણના થવી જોઈએ, આર્થિક સર્વે થવું જોઈએ. તો કેટલાકના પેટમાં તેલ પણ રેડાયું. હું એની ચોખવટ કરવા માંગુ છું કે કોઈ પણ સમાજ એ વ્યક્તિગત રીતે આર્થિક સદ્ધર હોય, આજે હું પાટીદાર સમાજનો દાખલો આપું, ચૌધરી સમાજનો દાખલો આપું, રાજપૂત સમાજનો કે તમામ જે વ્યક્તિગત સુખી સમાજ, સુખી જે સમાજોની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વખર્ચે શૈક્ષણિક સંકુલ ઊભા કર્યા અને એના કારણે ચાક આ 146 જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલો હોય કે એમની હાઈસ્કૂલ હોય ત્યાં ભણી શકે છે. આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે, પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય 5 કિલોમીટર તો 5 કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે. અને સમગ્ર 146 સમાજો એ ગુજરાત સરકારને જીએસટી ભરતો હોય, જેની વસ્તી વધારે એ જીએસટી પણ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માગણી છે ઓબીસી સમાજની 146 જ્ઞાતિઓની કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો 81,000 કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું. પંચભાઈ એમને ભાઈ જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે 7,500 ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય, જિલ્લા પંચાયતોની બાકી હોય, 75 નગરપાલિકાની ચૂંટણી બાકી હોય, આ બે બે ત્રણ ત્રણ વર્ષથી વહીવટદારોના રાજમાં પ્રજા ત્રાહિમામ બની ગઈ છે. પણ એ વન નેશન વન ઇલેક્શનની વાતો કરવા વાળા એ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ 3 વર્ષથી કરાવી શકતા નથી.
અને એવા સંજોગોમાં અમારી એક જ માગણી છે કે 49%થી વધે નહીં એ રીતે જ્યાં બક્ષીપંચના વસ્તી વધારે હોય ત્યાં એમને વધારે સીટો ફાળવણી કરવામાં આવે. જ્યાં એસટી સમાજ વધારે હોય, દાહોદ હોય, પંચમહાલ હોય, ગોધરા હોય કે આ બાજુ એસટી સમાજની વસ્તી છે તો વસ્તીના ધોરણે 49થી વધે નહીં એ રીતે જિલ્લાના અને તાલુકાના યુનિટ બનીને વસ્તીના ધોરણે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ. ત્યારે આ ત્રણ ચાર મુદ્દાઓની વાત એ બધા જ આગેવાનોએ કરી છે. અમિતભાઈ ચાવડા સાહેબે સહકારની વાત કરી તો એ પણ ખૂબ સારી વાત છે. અને એસસી, એસટી, ઓબીસીને સહકારી સંસ્થાઓમાં નોકરી માટે કરીને અનામત નથી મળતી અને એનું કારણ એટલું જ છે કે જે કરાર આધારિત ભરતી કરવામાં આવે છે, જ્યાં સુધી રેગ્યુલર ભરતી ના કરવામાં આવે ત્યાં એની કેટેગરી પ્રમાણે અનામત મળતી નથી. તો હું તો એવી ઈચ્છા રાખું છું અને સરકાર પાસે એવી માગણી કરું છું કે તમારામાં તાકાત હોય તો ડેરી હોય, બેંક હોય, કોઈ પણ એપીએમસી હોય, સહકારી તમામ સંસ્થાઓ હોય તો એની ચૂંટણી એ ગ્રાહક કે સભાસદો કરે અને એપીએમસી ની ચૂંટણી હોય તો એની અંદર મતદાનની અંદર તમામ ખેડૂત ખાતેદારો એ મતદાન કરે એટલે એ સાચી ચૂંટણી ગણાશે. અને એટલા માટે કરીને તમે તમારા પેટા કાયદા કે સરકારનો દુરુપયોગ કરીને તમારા મનમાન્યા લોકો સત્તા સ્થાને આવે અને એનો રાજકીય જ્યારે એક અખાડો બની જતો હોય ત્યારે એની અંદર સમગ્ર ખેડૂતોનો તમામનો હક હોય છે. અને એટલા માટે વિશેષ ના કહેતા, હમણાં પરીક્ષાઓ લેવાની ક્લાસ 1 અને ક્લાસ 2ની, તો તમામ વિદ્યાર્થીઓની માગણી હતી કે જૂની પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવે. એમને જાહેરાત પણ જૂની પદ્ધતિ પ્રમાણે કરી, પણ એ પ્રમાણે પરીક્ષા લેવામાં ના આવી અને પૂરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવાથી પણ વંચિત રાખ્યા. આજે કરાર આધારિત તમામ ડિપાર્ટમેન્ટની અંદર તમામ લોકોનું શોષણ થાય છે. એમનું પોતાનું ભવિષ્ય ન હોવાના કારણે સારો વહીવટ જે જગ્યાએ હોય ત્યાં કરી શકતા નથી અને ભ્રષ્ટાચાર કરે છે અને એના હિસાબે ગરીબને મધ્યમ વર્ગના લોકોનું કામ થતું નથી. આ તમામ માગણીઓ છે. ત્યારે મારી એક પણ બીજી પણ માગણી છે, કદાચ સ્ટેજ ઉપર બધા આગેવાનોની કદાચ મેં ચર્ચા નથી કરી, પણ મારો પોતાનો અંતરાત્માનો અવાજ છે અને અંતરાત્માનો અવાજ મારો એ છે કે ભલે લવ મેરેજના કાયદામાં જરૂર નથી, અત્યારે તો સરકાર 1,40,000 આલે બાપુ, એટલે 5 વર્ષ તમારી બધાની મહેરબાનીથી, આશીર્વાદથી 1,40,000 તો સરકાર આલે છે, ડીઝલ પૂરતા, ગાડી પૂરતા ઘણા છે. એટલે ચંદનજીને અને બળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં 6 વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની, બોટાદની અંદર ઘટના બની, ચાણસ્માની અંદર 14 વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા. 24 કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી. અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટી વાળા રેલી કાઢે. હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું. 6 વર્ષની દીકરી માટે ક્યાંક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું. પણ ના, એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય, ગમે એ પ્રકારના હોય, તો ગંગા જળે નવરાયેલા. અને જો બીજા રાજ્યોમાં કે બીજે કાંઈ આયા તો તો એના માટે તૂટી પડે, તૂટી પડે, એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે. અને આ સમસ્યાઓ બધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માંગ એ તમામ માતા પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવવી હોય તો સરકાર એ પહેલા ધોરણથી કરીને જેટલા સુધી ભણવાના કોર્સ હોય એ તમામ દીકરીઓ માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી થવા જોઈએ અને એની અંદર તમામની અંદર મહિલા સ્ટાફ હોવો જોઈએ. આ માગણી છે કે નથી? અને એ માગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય તો જ્યાં બે પાલીમાં ચલાવવું હોય તો બે પાલીમાં ચલાવો, પણ તમારા રાજની અંદર, તમારા કાયદા અને વ્યવસ્થાની અંદર જ્યારે માસ્તર જેવા આચાર્યને જો શરમ ના આવતી હોય, એને ભય ના હોય, ત્યારે ખરેખર તો આ લોકો માટે કરીને એક કમિટીની રચના કરવી જોઈએ. અને એ કમિટી એવી બનવી જોઈએ સમગ્ર રાજ્યમાં જિલ્લા લેવલે અને તાલુકા લેવલે કે ડિસ્ટ્રિક્ટ જજ નિવૃત્ત હોય, એક મહિલા પોલીસ અધિકારી હોય, એક મનોચિકિત્સા ડોક્ટર હોય અને એક એડવોકેટ વકીલ હોય, આવી કમિટીઓ બનીને.